નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 એપ્રિલ 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. જોકે રાજ્યમાં મહત્તમ તાપમાન સામાન્ય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે અને તાપમાનમાં આંશિક ઘટાડો થતાં ગરમીમાંથી આંશિક રાહત મળી રહી છે. મહત્તમ તાપમાન 39 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ તો તાપમાન સામાન્ય છે, પરંતુ ફરી 4 દિવસ બાદ મહત્તમ તાપમાનમાં વધારો થશે અને કાળઝાળ ગરમીનો અહેસાસ થશે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાન પલટાની આગાહી કરતાં જણાવ્યું છે કે એપ્રિલમાં ગરમી તો મે મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવવાનું અનુમાન છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 24 એપ્રિલ બાદ ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આ અરસામાં ગરમી વધશે. મધ્ય ગુજરાતના ભાગોમાં 43 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના ભાગોમાં 42 ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચી જશે. સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રી તાપમાન પહોંચવાની સંભાવના છે. કચ્છના ભાગોમાં ગરમી અને પવન રહેશે. 22 એપ્રિલ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળો આવશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 28 અને 29 એપ્રિલથી ફરી ગરમી વધશે. મેની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી દેશના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે 4 મેથી ગરમીનું પ્રમાણ વધશે. 10થી 12 મેમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં 10 મે પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. એટલે કે આંધી વંટોળ સાથે સામાન્ય વરસાદની શક્યતા રહેશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ગરમીમાં વધઘટ થયા કરશે. જો કે આંધી વંટોળ સાથે વરસાદ થાય તો બાગાયતી પાકને નુકસાન થવાની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas YouTube channel.